પ્રભુજી રાધે રાધે, અહીંયા આગળ આવી જાઓ, પધારો, અહીંયા પધારો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. પધારો, સ્વાગતમ સુસ્વાગતમ. સત્યમ નાસ્તિ તપસોચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ વરિણો જીવાવર કાકૂટવાસિના. તો તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક, ઘરમાં શાળાનું ચાલશે આવું ભાગવતજી કહે છો. અને વાત એ સાચી છે. અત્યારે તમે ઘરે ઘરે જાઓ તો એના સગા બે ભાઈઓ, ત્રણ ભાઈઓ, પાંચ ભાઈઓ, સાત ભાઈઓ, આઠ ભાઈઓ હોય, એને ન પૂછે કે આપણા દીકરાના લગ્ન છે, આપણે શું વ્યવસ્થા કરશું. પણ સારાના ઘરે જાય અને એને કહે કે આમાં આપણે શું કરશું, શાળાની સલાહ લેવા હશે. એનાથી વિશેષ કન્યા વિક્રયણો લોભા દંપતીનામ ચકલકનમ. ઘરે ઘરે ઝઘડા થતા હશે, પતિ અને પત્ની ઝઘડા કરતા હશે. તમે જુઓ, વધારેમાં વધારે કોર્ટમાં કેસ હશે ને તો એ છૂટાછેડાના હશે. તમે જોજો, પેલા એ આમ કર્યું ને પેલી આમ કર્યું, છૂટાછેડા હશે વધારેમાં વધારે. અને અત્યારે તો જાણે કેમ સિસ્ટમ બની ગયો હોય. આ કહેતા મને થોડું દુઃખ થાય છે, પણ હું જોઉં છું સમાજમાં આ દૂષણ બહુ નીકળ્યું છે. આજે માતા પિતા દીકરીને વરાવી દે છે, પણ એનો મોહ દીકરીમાંથી જતો નથી. એનું કારણ, એનું પરિણામ એ આવે છે કે દીકરી પાછી ઘરે આવે છે. અને અત્યારે એટલા બધા સમાજમાં લોકો સુધરી ગયા છે કે દીકરી પાછી આવી જાય, વાક એના પતિનો જ કાઢે. એમાં જ્યારથી મોબાઈલ આવ્યો છે, દિવસના 2 ફોન, 3 ફોન, 4 ફોન, 5 ફોન. શું કરે છે? મજામાં છો? જમી લીધું? અરે બપોરે 12 વાગે તો એ જમી જ લઈએ, સાંજે 4 વાગે તો ચા પાણી પીએ જ લીધા હોય, રાત્રે જમી જ લીધું હોય, કોઈ ભૂખ્યું નહીં રહે.
પણ આજે દીકરીના મા બાપ એ દીકરીની લાઈફ, જિંદગી બગાડે છે. અને હવે જે વાત કહું છું ને એ તો બહુ દુઃખની વાત છે. એ દીકરી પાછી આવી જાય ને એટલે એના જ મા બાપ સામેવાળા પક્ષ ઉપર કેસ કરે અને કેસ કરીને કે શું ખબર, મારી દીકરીના ભરણ પોષણ માટે 50 લાખ રૂપિયા જોઈએ છે, એક ફ્લેટ જોઈએ છે, એક ગાડી જોઈએ છે. વાહ, આ દૂષણ અત્યારે આ સમાજમાં નીકળેલું છે, આ દૂષણને કાઢવું પડે. હવે વાત મારે એ કેવી છે, આ તો ઠીક છે, આ તો તમે બધા સમજો છો. જો દીકરી ના છૂટાછેડા થતા હોય તો એ સામેવાળા વ્યક્તિ કંટાળી ગયા હોય તો બિચારા ગમે ત્યાંથી વ્યાજના રૂપિયા લઈને પણ એને 5, 7, 10, 15, 20 લાખ રૂપિયા આપી દે કે ભાઈ છૂટે, આપણો દીકરો તો સુખી થશે, એ છૂટે, એ એને આપી દીધા. અને એની વ્યવસ્થા સરકારે કરી છે આ સમાજમાં કે દીકરી દુખી થાય, છૂટાછેડા થાય તો એને ભરણ પોષણના પૈસા આપવામાં આવશે. પણ એ જ સરકારે એક નિયમ કેમ નથી બનાવ્યો કે જે મા બાપે એના દીકરાને 25-25 વર્ષ સુધી મોટો કર્યો છે, એને ભણાવ્યો છે, ગણાવ્યો છે, એને સારી એવી ઉચ્ચ પદવીમાં એને સ્થાન અપાવ્યું છે, ડોક્ટર બનાવ્યો છે, એન્જિનિયર બનાવ્યો છે, અને એ એન્જિનિયર, એ ડોક્ટર જ્યારે એના મા બાપને ઘરની બહાર કાઢી મૂકે વૃદ્ધાશ્રમમાં, તો એના માટે સરકારે એવો કોઈ નિયમ નથી બનાવ્યો કે મા બાપને કાઢો તો 50 લાખ રૂપિયા એને દીકરાઓએ આપવા પડે. પણ એ જ સરકારને અહીંથી વ્યાસપીઠ ઉપરથી હું એક વિનંતી કરું કે તમે જેમ એ દીકરીના છૂટાછેડા થાય અને 5, 7, 10 લાખ રૂપિયાનો નિયમ છે કે એ જે કહે એને ભરણ પોષણના આપવા પડે, તો જ્યારે દીકરોને એની વહુ જ્યારે સંપીને રહીને એના મા બાપને ઘરની બહાર કાઢે ને ત્યારે સરકારે એક નિયમ એવો બનાવવો જોઈએ કે વૃદ્ધાશ્રમમાં નહીં, દર મહિને 50,000 રૂપિયા મા બાપને દેવામાં આવશે. વર્ષના 6 લાખ રૂપિયા મા બાપને આપી દેવાના, પછી કાઢો ખબર પડે. વૃદ્ધાશ્રમ બને જ નહીં ને વૃદ્ધાશ્રમ બનવા ન દેવાય, એની જરૂર નથી. આવા નિયમો લાવવાની જરૂર છે. અને આવા નિયમ આવશે ને એટલે બધાય પ્રેમથી હળીમળીને રહેશે. દીકરો શાંતિથી રહેશે અને દીકરાની વહુ શાંતિથી રહેશે. આવા નિયમોની જરૂર છે. તો આ બધું તો ભાગવતજીમાં વ્યાસજીએ પહેલેથી લખ્યું છે કે કન્યા વિક્રયો લોભા દંપતી નામ ચકલકનમ. આજે દીકરીઓને વેચવામાં આવશે, આ વેચી કહેવાય. છૂટું કરાવો એટલે પૈસા લ્યો. આ દૂષણ જવું જોઈએ.